Additional Director General K R Suresh, Coast Guard Commander, Western Sea બોર્ડે ઉત્તર પશ્ચિમ ક્ષેત્રમાં ગાંધીનગર ખાતે મુલાકાત લીધી હતી. Additional Director General K R Suresh, P T M, T M, Coast Guard Commander, Western Sea બોર્ડે ઉત્તર પશ્ચિમ ક્ષેત્રમાં ભારતીય કોસ્ટગાર્ડની ઓપરેશનલ તૈયારી અને માળખાકીય પ્રગતિની સમીક્ષા માટે ગાંધીનગર ખાતે મુલાકાત લીધી હતી. ફ્લેગ ઓફિસર લક્ષદ્વીપ અને મિનિકોય ટાપુઓ સહિત ગુજરાતથી કેરળ સુધીના સમગ્ર પશ્ચિમી સમુદ્ર તટમાં ભારતીય કોસ્ટગાર્ડ ચાર્ટરની દેખરેખ રાખે છે. ઇન્સ્પેક્ટર જનરલ એ કે હર્બોલા, ટીએમ, કમાન્ડર, કોસ્ટગાર્ડ પ્રદેશ ઉત્તર પશ્ચિમે ભારતીય કોસ્ટગાર્ડ સીબોર્ડ કમાન્ડરને નવીનતમ ઓપ્સ ઇન્ફ્રા પ્રગતિ વિશે માહિતી આપી હતી. ફ્લેગ ઓફિસરે પ્રદેશના વરિષ્ઠ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી હતી. વધુમાં તેમણે પ્રાદેશિક મુખ્યાલયમાં અધિકારીઓ, નોંધાયેલા કર્મચારીઓ અને નાગરિકો સાથે વાર્તાલાપ કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.